પ્રકરણ 3. અડધો દિવસ બગડ્યો. કંઈક તહેવારનો દિવસ હતો, અત્યારે બરાબર યાદ નથી. તેની આગલી રાત્રે મણિલાલના ઘરમાં ખૂબ ઉત્સાહ હતો. છોકરાઓ કૂદતા હતા ને કહેતા હતા, હૈયા, કાલે મજા પડશે. મણિલાલ અને રેવાબેન બધી ગોઠવણ વિચારતા હતા. મણિલાલ મારા પડોશી ને એક રીતે મિત્ર. સવાર પડ્યું ને મણિલાલ ગામમાં શાક લેવા ગયા. રેવાબેન ઉઠ્યા ને છોકરાઓને ઝટપટ નવરાવવા ધોવરાવવા માંડ્યા. રેવાબેનને ઘણું એ કામ કરવાનું હતું. પડોસણ આવીને કહે, રેવાબેન જરા આવો તો, આ મારા ભાણાને પેટમાં દુખે છે તે. સાપે છછુંદર ગળ્યા જેવું થયું. જાય તો વખત જાય, ન જાય તો માઠું લાગે. કીકાને નવરાવી લઈ રેવાબેન ભાણાને જોઈ આવ્યા. પાછા વળતા બબડ્યા, એમાં બતાવવું તું શું? જરાક કંઈક થયું કે આ મને બોલાવી જ છે. અમારે તે કાંઈ કામબામ હશે કે નહીં? જાય નહીં વૈદ્ય પાસે. રેવાબેન જરા મનમાં બોસાયા. નવરાવેલો કીકો ઘરમાં કપડાં હાથે કાઢી પહેરતો હતો. કીકાએ કપડાની ટ્રંક આખી ફેંદી નાખી હતી. રેવાબેન જીવી દીકરી પર જરાક ઉતર્યા. જોતી નથી એલી જીવલી, આ કીકાએ બધું ફેંદી નાખ્યું તે. કર કીકાને કોરો ને મૂકી દે આ બધા કપડાં. કીકો રડવા લાગ્યો. જીવીનું મોં ચડ્યું. તે કહે, એમાં હું શું કરું? કીકો એવો છે એમાં. રેવાબેન કહે, ત્યારે કપડાં રખડવા દે. જો આજે ગડબડ કરવી છે ને, અને તારા ભાઈ હમણાં આવશે ને કહેશે આ ગડબડ શી છે? જીવી મોં નીચું ઘાલી બોસાતી બોસાતી કામ કરવા લાગી. રેવાબેન પપડતા હતા. રેવાબેને જમુને નાહવા બોલાવ્યો, પણ જમુ પાટીમાં એકડો લખતો હતો. તે કહે, આવું છું બા, હમણાં આવ્યો. રેવાબેન કહે, મારે ખોટી ક્યાં સુધી થવું? હજી તો શીરો કરવો છે ને શાક તો હજી આવ્યું એ નથી. જો ખાઈ પીને સૌને બાગમાં જવું છે. જમુ કહે, એ આવ્યો. પણ ત્યાં તો રેવાબેન આવ્યા ને પાટી ફેંકી દીધી. પાટીના કટકા થયા ને જમુ રડવા લાગ્યો. ચાલ, રડે છે શું? ક્યારની કહું છું તે સારતો નથી. રેવાબેન ગુસ્સે થયા. ત્યાં મોટો દીકરો ચંપક આવ્યો. રેવાબેન કહે, અલ્યા, અત્યારમાં ક્યાં ગયો હતો? ચંપક કહે, રામજીને કહેવા ગયો હતો કે સાંજે ઘેર આવીને જાદુના ખેલ કરે. રેવાબેન તાડુક્યા, તે અત્યારમાંથી ત્યાં શું કહેવું તું? બપોર આખી નહોતી પડી? ચંપક કહે, પણ બા. જા જા, ઘરમાં પગ જ ટકતો નથી. ચંપક કહે, પણ બા. રેવાબેન કહે, લે હવે ઝટ ઝટ કપડાં સંકેલી નાખ. જો પણ એ બધું એવું ને એવું પડ્યું ને આ તારો ઢંગ તો જો, હજી નાયો પણ નથી. ચંપકનું મોં ચડ્યું. તે કામ કરવા લાગ્યો. કીકો રડતો હતો. જીવી મોં મચકોડીને ચોખા વીણતી હતી. ચંપકનું ટીચકું ચડેલું હતું. રેવાબેનનું માથું ગરમ થઈ ગયું હતું.
ઘડિયાળમાં 10:30નો ટકારો થયો. હજી મણિલાલ આવ્યા ન હતા. રેવાબેન તલપાપડ થતા હતા, પપડતા હતા. ક્યારે શાક આવશે, ક્યારે રવો આવશે ને ક્યારે બધું થશે? 2 વાગે તો રૂક્ષ્મણીબેનને ત્યાં જવું છે. એમની ટેવ તો એની એ રહી. મળ્યા હશે કોઈ ભાઈબંધ એટલે બેઠા હશે વાતો હાંકવા. ત્યાં જોડા ખખડ્યા અને મણિલાલે હસતા અવાજે કહ્યું, કાં કીકા, જીવી, ચંપક તૈયાર થવા માંડ્યા છો ને? કાં રસોઈ કેટલે પહોંચી? રેવાબેનના ભવા ચડ્યા. ચીડાઈને તાડુક્યા, તૈયાર તો બધા ક્યાંથી થતા હતા? આ જમુડો ને તમારો કીકો ને જીવી ને ચંપક એકેમાં વેતા ક્યાં બળ્યા છે? ને તમારે તો હજીએ મોડા આવવું હતું ને? રવા વિના શીરો ક્યાંથી કરવાની હતી? ને શાક ને તે કાંઈ 11 વાગતા હશે? મણિલાલ કહે, અમે આજે પેલો એ મારે એ બધું નથી સાંભળવું. ઝટ શાક સુધારો કે ચૂલા ભેગું કરું. મણિલાલ ઠાવકું મોં રાખી શાક સુધારવા બેઠા. ત્યાં કીકો આવીને કહે, બા અમને આમ કરતી હતી. જીવી કહે, બાપુ માએ જગુની પાટી ઘા કરીને તોડી નાખી. મણિલાલ કહે, હશે, આજે કોઈએ રોવાય નહીં, આજે મોઢુંય ન ચડાવાય, આજે તો આપણે ત્યાં ઉત્સવ છે ને, ચાલો જોઈએ, હું બતાવું તે કરવા માંડો જોઈએ. રેવાબેન તાડુક્યા, એ હવે ડાહી ડાહી વાતો કરશે, અત્યાર સુધી થઈતી એ જોવા તો આવવું તું. જોને કીકો જઈને ફરિયાદ કરે છે, બા આમ કરતી હતી ને તેમ કરતી હતી, ને જીવલી તો જીવલી છે, ભૂંડું નવરોગું મોં. છોકરા પાછા હેપતાઈ ગયા. મણિલાલે શાક સુધારી આપ્યું એટલે રેવાબેને ધપ ધપ ઠામ પછાડતા પછાડતા વઘારી દીધું. રેવાબેનનો મિજાજ ઠેકાણે ન હતો. રેવાબેન કહે, આવશોમાં કોઈ રસોડામાં, હું મારે એકલી બધું કરી નાખીશ, મારે તમારું એ મણિલાલનું કામ નથી. સૌ ઘરમાં ચૂપચાપ બેસી રહ્યા. 12 ઉપર 1 વાગે ખાવાનું થયું. રેવાબેને બધું તૈયાર કર્યું ને સૌને જમવા બોલાવ્યા. કીકો, જીવી, ચંપક નીચા મોં લઈને જમવા આવ્યા. મણિલાલ પણ અબોલા આવીને બેઠા. રેવાબેન પણ કોની સાથે બોલે ને કોને બોલાવે? બધા મૂંગા મૂંગા જેવું તેવું જમ્યા. કોઈના મન હરખમાં ન હતા. મણિલાલનો જીવ તો બળી બળીને ખાખ થઈ ગયો. જમી ઉઠ્યા, સૌએ ગળ્યું ખાવાનું ખાધું, પણ કાલે વાતો કરી હતી એટલોય સ્વાદ એમાં ન આવ્યો. બધાએ પાન બાન પણ ખાધા, પણ કંઈક રીસમાં, કંઈક અણઉમંગમાં. મણિલાલને થયું કે હવે કાંઈક સુધારું તો ઠીક, પણ રેવાબેનની નાળ હજી જોરથી વહેતી હતી. તેણેય કંઈક ખાધું ખરું, પણ એવું સરખું. આમ સૌનો અડધો દિવસ બગડ્યો.